આવતીકાલથી રાજ્યભરમાં વરસાદનું જોર વધશે. ત્રણ સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી. ઓગણત્રીસ એપ્રિલ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ. પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. કેટલાક ભાગોમાં આઠથી દસ ઇંચ સુધીના વરસાદનું અનુમાન.
आने वाला अगले सात दिन तक अनेक स्थानों में हल्का से मध्यम बरसात का संभावना है पूरा राज्य और यूनियन टेरिटरी दीव दमन दादरा नगर हवेली में। और इसके आगे हेवी रेनफॉल का वार्निंग दिया गया है कल से लेकर पच्चीस तारीख से लेकर उनतीस जुलाई तक। और इसमें जो हेवी रेनफॉल का वार्निंग डे टू में आ रहा है पच्चीस जुलाई, इसमें इक्का दुक्का स्थानों में heavy rainfall warning yellow warning के साथ दिया गया। नर्मदा, तापी, दांग, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली के लिए दिया गया है। अहमदाबाद और आसपास क्षेत्र के लिए हल्का से मध्यम बरसात और थंडरस्टॉर्म विद लाइटनिंग के साथ रहेगा।
બંગાળ ઉપસાગરમાં ચીનના ટાયફૂનની જે અવશેષો હતા તેના લીધે એ સિસ્ટમ મજબૂત થશે અને આ સિસ્ટમ લગભગ તે બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસમાં એક ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈને તે સિસ્ટમ ઓરિસ્સાના માર્ગે થઈ અથવા તો ઉપર છે ઉપલા લેવલમાં થઈ અને નીચે મહારાષ્ટ્ર વર્તી થઈ અને લગભગ ત્યાંથી ઉત્તરવર્તી થઈ પૂર્વ મધ્યપ્રદેશ ઉપર આવી અને પૂર્વ ગુજરાત તરફ આવશે. તેના કારણે પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
હવે આવનારા દિવસમાં વરસાદનો વધુ એક નવો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે, કારણ કે અત્યારે બંગાળની ખાડીની અંદર એક ફરીથી વરસાદી સિસ્ટમ છે એ બની છે અને એ વરસાદી સિસ્ટમ છે એ લગભગ હવે ચોવીસ થી છત્રીસ કલાકની અંદર મજબૂત થઈ અને પશ્ચિમ દિશા તરફ ગતિ કરે તેવું અત્યારે એક અનુમાન છે. અને આ સિસ્ટમ જો પશ્ચિમ દિશા તરફ જે ગતિ કરશે, એટલે કે આના ટ્રેકમાં જો અત્યારે જે બતાવી રહ્યા છે ટ્રેકમાં કોઈ જ પ્રકારનો ફેરફાર ન થાય તો આ સિસ્ટમ છે એ સત્યાવીસ જુલાઈથી લઈ અને એકત્રીસ જુલાઈ દરમિયાન ગુજરાતની અંદર સારા એવા વરસાદના રૂપમાં અસર કરે તેવું એક અનુમાન છે.
તો રાજ્યમાં કાલથી ક્યાં ભારે વરસાદ ખાબકશે? ખાનગી હવામાન એજન્સી વિન્ડીનું શું અનુમાન છે? જાણીએ અમારા સહયોગી હિમ ખત્રી પાસેથી.
બિલકુલ પૃથા, જેમ તમે કહ્યું કે આગામી દિવસોમાં ભારે વરસાદ વરસવાનો છે, હવામાન વિભાગની આગાહી છે અને પર્ટિક્યુલર સત્યાવીસ તારીખથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી વરસાદનું જોર વધવાનું છે, પણ સત્યાવીસ તારીખથી ભારે વરસાદ વરસશે ગુજરાતના ઘણા બધા હિસ્સાઓમાં. એનું કારણ એ છે કે અત્યારે બે થી ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે વરસાદની, એના કારણે આગામી દિવસોમાં ભારે વરસાદ વરસવાનો છે. આ વિન્ડીના માધ્યમથી આપણે સમજીએ કે ક્યાં કઈ કઈ સિસ્ટમ સક્રિય થઈ છે. તો અહીંયા તમે એક મહારાષ્ટ્ર અને કર્ણાટક બાજુ એક સિસ્ટમ તમે જોઈ શકો છો, એક સિસ્ટમ અહીંયા સક્રિય થઈ છે, એક મધ્ય ઇન્ડિયામાં, મધ્ય ભારતમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે અને ત્રીજી સિસ્ટમ સક્રિય થઈ છે પૃથા એ બંગાળની ખાડીમાં. હવે બંગાળની ખાડીમાં જે આ સિસ્ટમ સક્રિય થઈ છે એ જે આગળ વધશે અને જે દિશા વિંડીમાં બતાવવામાં આવી રહી છે એ પ્રમાણે જો આગળ વધે છે તો તમે અહીંયા જુઓ કે સત્યાવીસ તારીખની આજુબાજુ આ જે સિસ્ટમ છે એ ગુજરાતની પાસે આવી જાય છે. એટલે સત્યાવીસ તારીખથી ગુજરાતમાં, ખાસ કરીને પૂર્વ ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો આ જે સિસ્ટમ બંગાળની ખાડીમાં સક્રિય થઈ છે એનો રૂટ અત્યારે બતાવવામાં આવી રહ્યો છે એ પ્રમાણે રહે છે, એનો મતલબ એ કે બંગાળની ખાડીમાંથી પશ્ચિમ તરફ આવતા આવતા ગુજરાત તરફ આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પર્ટિક્યુલર ઉત્તર ગુજરાતમાં ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તો વિંડીના માધ્યમથી આપણે સમજ્યું. હવે આપણે સરકારી સાઇટ જે આઈએમડી છે એની ઉપર શું આગાહી કરવામાં આવી છે આગામી દિવસોમાં એ પણ સમજીએ. તો સત્યાવીસ તારીખની આગાહી તમે જુઓ તો ઉત્તર ગુજરાતમાં, સૌરાષ્ટ્રના કેટલાક હિસ્સામાં, મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતના કેટલાક હિસ્સામાં મોટે ભાગે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ભારે વરસાદ વરસી શકે છે. અરવલ્લી, દાહોદ અને છોટાઉદેપુરમાં સત્યાવીસ તારીખે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અઠ્યાવીસ તારીખની આપણે વાત કરીએ તો અઠ્યાવીસ તારીખમાં કચ્છમાં, મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્રના કેટલાક હિસ્સાઓમાં, દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા, ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એનો મતલબ એ કે આટલા હિસ્સામાં ભારે વરસાદ વરસી શકે છે. એટલે વરસાદની બેથી ત્રણ સિસ્ટમ પૃથા સક્રિય થઈ છે, એના કારણે ગુજરાતમાં ભારે વરસાદની આગામી દિવસોમાં આગાહી કરવામાં આવી છે. પણ અહીંયા એક વાત એ ધ્યાનમાં લેવા જેવી છે કે ઓગસ્ટ પછી, મતલબ કે ઓગસ્ટના મધ્યમાં જે વરસાદનું જોર છે એ ઘટી જવાનું છે એવી પણ આગાહી કરવામાં આવી છે. અત્યારે વાત કરીએ તો આગામી બેથી ત્રણ દિવસ ભારે વરસાદ વરસી શકે છે.